ગાંધીબાપુના ગુજરાતમાં કહેવાતી દારૂબંધી વચ્ચે ખુલ્લેઆમ દેશી વિદેશી દારૂ મોટી માત્રામાં વેચાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરના જે વિસ્તારમાં ગાંધીબાપુનો સૌથી મોટો આશ્રમ આવેલો છે તેવા સાબરમતી વિસ્તારમાં જ ઠેર ઠેર દેશી દારૂના અડ્ડાઓ મોટા પાયે ધમધમી રહ્યા છે. સાબરમતી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ આસારામ બાપુ આશ્રમ ચાર રસ્તા પાસે મોટેરા સ્ટેડિયમ રોડ પર આવિષ્કાર કોમ્પ્લેક્સની બાજુમાં કાંતિબાપાનો દેશી દારૂનો અડ્ડો આવેલો છે, જ્યાં મોટી સંખ્યામાં દારૂડિયાઓને દારૂ પીતા આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. વારંવાર પોલીસ સ્ટેશન ખાતે જાગૃત જનતા દ્વારા રજૂઆત કરવા છતાં અને સ્ટિંગ ઓપરેશન કરેલ દારૂનો વિડીયો સાબરમતી પોલીસ સ્ટેશનના મોબાઈલ નંબર પર વોટ્સએપ મારફતે મોકલવા છતાં પણ દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ધમધમી રહ્યા છે. અહીં કંકુમાની ચાલીમાં દશામાના મંદિર પાસે દેશી દારૂનો અડ્ડો ધમધોકાર ચાલી રહ્યો છે. આ ઉપરાંત ગાંધીવાસ નંબર 1 વેલજીભાઈના બંગલોની સામે પણ કોઈની રોકટોક વગર ચાલી રહેલો દેશી દારૂનો અડ્ડો આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. સાબરમતી પોલીસ સ્ટેશનની બિલકુલ સામે છારાનગરમાં દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડા બેફામપણે ચલાવવામાં આવી રહ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ત્યારે પોલીસ સ્ટેશનની સામે જ જો દેશી દારૂ તથા ઇંગ્લિશ દારૂના અડ્ડા ચાલતા હોય તો તે અહીંની સ્થાનિક પોલીસ માટે શરમજનક બાબત કહી શકાય. આ ઉપરાંત સાબરમતી પોલીસ સ્ટેશનની બિલકુલ સામે ગોકુલનગર સાતમાળિયા ખાતે દારૂડિયાઓ ખુલ્લેઆમ દેશી દારૂની પોટલીઓ પીતા નજરે પડી રહ્યા છે, જેને કારણે એના સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. અહીં રામજીભાઈની ખાડિયાની ચાલીની બાજુમાં ખુલ્લા મેદાનમાં ઝાડ નીચે દારૂડિયાઓ દારૂની મહેફિલ માણતા વિડીયોમાં દેખાઈ રહ્યા છે. તેમજ D cabin Sabarmati railway colony પાસે પણ મસમોટો દારૂનો અડ્ડો ચલાવીને લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આવા દારૂડિયાઓ શું પોલીસની નજરે નહીં આવતા હોય કે પછી પોલીસ મસમોટો ભ્રષ્ટાચાર આચરીને આંખ આડા કાન કરી રહી છે? આ વિસ્તારમાં આટલી મોટી સંખ્યામાં ચાલતા દારૂના અડ્ડાઓ શું આ ઝોનના ડીસીપી સાહેબ અને પીઆઈ સાહેબની નિષ્ફળતા કહી શકાય? તેમજ જો આ વિસ્તારમાં લઠ્ઠાકાંડ જેવી પરિસ્થિતિ સર્જાશે પછી સાબરમતી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સાહેબ સફાળા જાગશે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે.